કલોલની અરવિંદ મિલના કામદારો હડતાળ પર ઉતર્યા છે. પગાર વધારાની માંગ સાથે કામદારો હડતાળ પર. અનેક વખત રજૂઆત છતાં પગાર વધારો કરાયો નથી. મિલ ગેટની બહાર જ કામદારો હડતાળ પર બેઠા. કલોલ પાસે આવેલા અરવિંદ મિલમાં કેટલાક કામદારો પગાર વધારાની માંગણીને લઈ હડતાળ ઉપર ઉતર્યા. મિલ મેનેજમેન્ટ પગાર વધારાની માંગણી નહીં સંતોષતા કામદારો હડતાળ પર ઉતર્યા. પગાર વધારા માટે અવારનવારની રજૂઆત કરી કામદારોની માંગણીઓને ધ્યાનમાં નહીં લેવામાં આવતા કામદારોએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું. મિલના ગેટની બહાર કેટલાક કામદારો હડતાલ પર ઉતર્યા. પગાર વધારો નહીં કરવામાં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાનું એલાન કરવામાં આવ્યું.
અત્યારે આ પગાર સ્લીપ કદાચ બેંકની અંદર જઈએ ને સાહેબ, તો કોઈ લોન પણ નથી આપતું. લોન પણ નથી. એના માટે એક ખાતું ઊભું રહ્યું, બે ખાતા ઊભા રહ્યા, અત્યારે આખું અરવિંદ ઊભું થઈ ગયું. અને આવનારા સમય જો આ સ- આ જે કંપનીના જે મેનેજમેન્ટ રહ્યું, જો આ રીતે જો અમને સાથ સહકાર નહીં આલે તો આના અંદર વિરોધ આંદોલન ઊભું થશે, બરોબર? આના માટે અમે અહીંથી ચાલતીને પણ કલેક્ટર કચેરીએ જઈ શકશું. એનું રીઝન છે કે હવે આ આ પગારથી અમને પોહાતું નથી સાહેબ.
અમરેલી જિલ્લાના ખાંભામાં ગઈકાલે આવેલા વરસાદ અને મિની વાવાઝોડાથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ગ્રામ્ય વિસ્તારમાં હાલ તલ, મગ, બાજરી સહિતના ઊભા પાકને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. હાલ સૂકા મરચાની વેચાણની સિઝન હોવાથી ખાંભા નદીના કાંઠે સૂકું મરચું વેચતા પંદર જેટલા પાલાઓ તૂટીને તણાઈ ગયા છે અને મરચું પણ પલળી જતા મોટું નુકસાન થયું છે. આ તમામ નુકસાની માટે તેઓ ઝડપી સર્વે કરાવી સરકાર વળતર ચૂકવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
એટલે વાવાઝોડું અચાનક આવતા અમારે જે ખેતી કરીએ છીએ અમે, અને દસ વીઘાના અમારે તલ વાવેલા હતા, તો એ તલના પાકમાં અમારે એવું હતું કે અમે તલનો પાક હાથ પર લઈ લેવું એમ, પણ કુદરત કહે છે ને કે કહેવત છે કે હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. અને આ બધું ગત વર્ષ પણ અમારે આવી નુકસાની ભોગવવી પડી હતી, આ વર્ષ પણ અમે આવી નુકસાની ભોગવીએ છીએ.
અહીંયા અમારે લગભગ પંદરથી વીસ મરચાના પાલા છે. કાલે વાવાઝોડું આવ્યું એટલે અમને કાંઈ હકેલવા બકેલવા કાંઈ દીધું નહીં અને એમને જોરદાર આવી પડ્યું બધું અને બધાના પાલા બધાને નુકસાની છે. એટલે મરચા બરચા બધું પલળી ગયું છે અને નાના માણસો છે મંડપ અને મંડપ બધા ઉડી ગયા છે અમારા બધાને. એ પ્રમાણે જે કાંઈ સરકાર જો અમને થોડી ઘણી નાના માણસને સહાય આપે એ બાબત વિનંતી કરીએ છીએ.
શહેરમાં નદી કિનારે જે મરચાના વેપારીઓએ નાના નાના સ્ટોલ ને માંડવા નાખી અને ફેરિયાઓ તરીકે જે વેપાર કરતા હતા તે નાના લોકોને ખૂબ જ નુકસાન થયેલ છે, તેના મરચા પલળી ગયેલ છે. ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં એટલે ખાંભાની આજુબાજુની જે જમીનો વિસ્તારોમાં ખેડૂતોનો જે તૈયાર પાક જેવો કે તલ, બાજરી, મગ અને આંબા ઉપર આવેલી કેરીઓ એને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયેલ છે.
તલ વાવ્યા હતા અને અડધા હજી ઉપડા અતિ બધા પાક્યા હતા, ત્યાં અતિ વાવાઝોડું થયું, બધા ઉપડા અમારા પવનના વૈયા ગયા, તલ બધા ઢોળાઈ ગયા. અને વરસાદમાં હવે તલ હાથમાં આવે નહીં, કઈ ઢાંચ્યું ઢકાય નહીં, અને તાત્કાલિક થઈ ગયું બધું. તો સરકાર અમને વળતર આપે એવી હું રજૂઆત કરું છું.
મેં મગનું વાવેતર કર્યું, દેશી મગ, અને તલનું વાવેતર. મગ પાક ઉપર આવ્યા, આ જોઈ શકો છો, બધી સિંગ ફાટી ગઈ, મગ બધા નીચે પડી ગયેલા છે, ઝીણો દાણો હાથમાં આવે નહીં, તમામ હાવ સાફ. અપેક્ષા અમારી એ છે કે આનું તાત્કાલિક જો સર્વે થાય તો સર્વે વાળાને જાણવા મળે, બાકી બે દિવસ મોડું થાય તો આ વસ્તુ બધી ફેલ થઈ જાય. ચોમાસાની ઋતુ આવી, અમારે ખેતર હારા કરવા પડે, હવે ચોમાસાની તૈયારી કરવી પડે. સરકાર શ્રી વળતર આપે એવી અમારી માંગણી છે.
હવે જોવાનું એ રહે છે કે સરકાર ક્યારે તેમને વળતર આપે છે. સૂર્યકાંત ચૌહાણ, SandeshNews, અમરેલી.